Porbandar જિલ્લામાં 3 દિવસ સુધી જે રીતે વરસાદી માહોલ છે તે જોવા મળ્યો હતો અને ત્યારબાદ આજે વહેલી સવારથી જ જે રીતે વરસાદ છે તે વરસાદે વિરામ લીધો છે. પરંતુ જે રીતે હવામાન વિભાગ છે તે હવામાન વિભાગની આગાહી મુજબ આજે પણ પોરબંદર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે તે આપવામાં આવ્યું છે. અત્યારે હાલ આપણે પોરબંદરના જે દરિયાની વાત કરીએ તો પોરબંદરના દરિયો છે તેમાં હાલ જે કરંટ છે તે કરંટ ખૂબ જ જોવા મળી રહ્યો છે અને જે પવન છે તે પવન પણ દરિયાકાંઠે જોવા મળી રહ્યો છે. દરિયામાં જે ઊંચા જે મોજા જે છે તે દરિયામાં ઉછળી રહ્યા છે અને ખાસ કરીને જે દરિયો છે તેનો રંગ પણ બદલાયેલો જોવા મળી રહ્યો છે અને કાળો જે દોર છે તે દરિયામાં જોવા મળી રહ્યો છે. અને કહી શકાય કે પવન અને મોજા જે છે તે દરિયામાં જોવા મળી રહ્યા છે અને દરિયામાં ભારે કરંટ હાલ વર્તાઈ રહ્યો છે. કહી શકાય કે જે આગાહી જે હવામાન વિભાગની છે, હાલ સવારથી વાદળછાયું વાતાવરણ છે અને વરસાદે વિરામ લીધો છે, પરંતુ હજુ પણ જે રીતે હવામાન વિભાગની આગાહી મુજબ પોરબંદર જિલ્લામાં વરસાદની શક્યતા છે જોવાઈ રહી છે, ત્યારે હાલ જે દરિયો છે તે દરિયામાં ભારે કરંટ છે તે જોવા મળી રહ્યો છે. Pratish Silu, news 18 Gujarati, Porbandar.